બધાય મારી સાથે બોલો, જય ભવાની. આજે Gandhinagar મુકામે ક્ષત્રિય સમાજ જે રાત્રે સમાજના આગેવાનો અને ખાસ અલ્પેશજીએ આહવાન કર્યું અને એની અંદર પધારેલા સ્ટેજ પરના તમામ મહાનુભાવો અને મારી સામે સમાજના તમામ વડીલો, મિત્રો, ભાઈઓ, બહેનો, આજે આપને ખ્યાલ હશે કે આપણે ક્ષત્રિય કુળમાં જન્મ લીધો. આપણે બચારા બચારા બાપડા આપણે નથી, પણ આપણે સાબિત કરવું પડશે કે આપણે કોણ છીએ. જો ક્ષત્રિય ધર્મ તરીકે આપણે અપનાવીએ તો તલવારના આજે ભૂલીને પેન તરીકેનો ઉપયોગ કરી, જેમ જયસિંહ આપણે સંસદ માજી સંસદ જયસિંહભાઈ ચૌહાણ સાહેબે કહ્યું એમ પેનથી ઉપયોગ કરી અભ્યાસ આપણા દીકરા દીકરીને ભણાવીએ તો જ આપણે સમાજ આગળ આવી શકે. આગળ આપણે ઘણા બધા છીએ, પણ છતાં કહું, આપણો ગુજરાતની અંદર લાંબો પહોળો સમાજ હોય અને શિક્ષણની વંચિત રહે એટલે આપણને એવું લાગે કે આપણો સમાજ પાછળ છે, બચારો છે, બાપડો છે, પણ ખરેખર ક્ષત્રિય કુળ બિચારો બાપડો ના હોય, એના માટે હિંમતની જરૂર હોય અને એના માટે આ સમાજ આખો બેઠો હોય, સમાજના આગેવાનો બેઠા હોય, તો એ પણ આપણે કરી શકીએ એમ હોય. તો આજે તમને ખ્યાલ હશે કે રામ ભગવાને જન્મ લીધો તો ક્ષત્રિય કુળમાં, કૃષ્ણ ભગવાનનો જન્મ થયો તો પણ ક્ષત્રિય કુળમાં, રામદેવ જન્મ્યા તો ક્ષત્રિય કુળમાં. તો વિચારો, ભગવાને જન્મ આપણને ક્ષત્રિય કુળમાં આપ્યો તો કંઈ વિચારીને આપ્યો છે. તો આપણે ક્ષત્રિય કુળ તરીકે આપણે શું કરી શકીએ, આપણા સમાજ માટે શું કરી શકીએ, એ આપણા વિચારો, આપણી ભાવના હોવી જોઈએ. સમાજના કુળ રિવાજોની ઘણી બધી સમાજે ચર્ચા કરી, નિયમો બનાવ્યા, શિક્ષણની ચિંતા કરી. છતાં એક મુદ્દો હું આજના અધ્યક્ષને પણ જાહેર કરું છું. આપણા સમાજની અંદર નાની મોટી ઘણી બધી ગામની અંદર નાના મોટા ઝઘડા થતા હોય, એ પણ એક મુદ્દો ઉમેરી સમાધાન રૂએ સમાજની અંદર જાય અને આજુ ગામની અંદર સમાધાન લે, પાંચ આગેવાનો કે સમાધાન ઉપર લે, વધારે થાય તો પાંચ આજુબાજુના ગામડા થકી સમાધાન ઉપર લઈ, પણ સમાજ પોલીસ સ્ટેશન કોર્ટ ના જાય અને ગામમાં સમાજની રીતે સમાધાન કરે એવો એક મુદ્દો ઉમેરે એવી આપ સૌને મારી વિનંતી.
હલો હલો હલો. સમયને સમયને અનુરૂપ.
મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.